નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આજે Gujarat માટે ખાસ દિવસ છે. Gujarat નું તાપમાન આજે હાઈ થવાનું છે, કારણ કે એક તરફ ગરમીની વાત કરીએ તો તેમાં પણ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર છે, ત્યારે બીજી તરફ રાજકીય ગરમાવો પણ Gujarat માં આજે વધુ જોવા મળવાનો છે, કારણ કે આજે લોકસભા ઇલેક્શન છે અને Gujarat ની તમામ બેઠકો માટે આજે મતદાન કે જે થવાનું છે. આજે વાત કરીએ તો સાત વાગ્યાથી, એટલે કે અત્યારથી જ બે મિનિટ પહેલાં જ જે પ્રકારે વાત કરીએ તો મતદાન શરૂ કરી દેવામાં આવ્યું છે. Gujarat માં સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે. બાર રાજ્યોની કુલ ત્રાણું બેઠકો છે, તેમાં Gujarat ની પચીસ બેઠકોનો સમાવેશ થાય છે. આ Gujarat ની ટોટલ છવ્વીસ બેઠકો છે, પરંતુ સુરત બેઠક કે જે બિનહરીફ થઈ ગઈ છે અને તેમાં ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવી લીધો છે, બિનહરીફ વિજય મેળવ્યો છે. ત્યારે વાત કરીએ તો ખાસ પચીસ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. વાત કરીએ રાજકોટ બેઠકની તો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે, પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે અત્યારે તેમના દ્વારા વોટ કરવામાં આવી ગયું છે. પુરુષોત્તમ રૂપાલાએ અમરેલી ખાતે વોટ કરી દીધો છે. હાલ જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તે મુજબ તેમના પરિવાર સાથે તેમણે વોટ કર્યો છે. પુરુષોત્તમ રૂપાલાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું છે. તેવા ઈશ્વરિયા ગામની પ્રાથમિક શાળામાં પરસોત્તમ રૂપાલાએ મતદાન કર્યું છે. તો પોતાના પરિવાર સાથે પરસોત્તમ રૂપાલા દ્વારા અત્યારે મતદાન કરવામાં આવ્યું છે. અમરેલી ખાતે ઈશ્વરિયા ગામે પરિવાર સાથે પરસોત્તમ રૂપાલાએ મતદાન કર્યું છે. તો અનેક દિગ્ગજો આજે મતદાન કરવાના છે. પીએમ મોદીની વાત કરીએ તો તેઓ ગઈકાલે જ Gujarat આવી ગયા છે અને આજે વાત કરીએ તો ખાસ તેઓ મતદાન કરવાના છે. રાણીપની નિશાન સ્કૂલ ખાતે તેઓ મતદાન કરવાના છે. સતત અપડેટ નિર્માણ ન્યૂઝ પર અમારા સંવાદદાતા Gujarat ના જે પ્રકારે તમામ જિલ્લાઓમાં પડે પડની અપડેટ માટે ખડે પગે છે અને આપને સતત અપડેટ કે નિર્માણ ન્યૂઝ પર અમે આપતા રહીશું. હાલ જે પ્રકારે વાત કરીએ તો ઇલેક્શન કમિશન દ્વારા પણ જે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. Gujarat ની કુલ છવ્વીસ બેઠકો છે, તેમાંથી પચીસ પર મતદાન થઈ રહ્યું છે. થર્ડ જેન્ડર મતદારો પંદરસો અડતાલીસ ની સંખ્યા કે જે સામે આવી રહી છે. ખાસ કરીને જે પ્રકારે વાત કરીએ તો અગિયાર બાર રાજ્ય છે, કુલ ત્રાણું બેઠક પર આજે મતદાન થઈ રહ્યું છે. Gujarat ની પચીસ સહિત અન્ય જે ત્રાણું બેઠક પર મતદાન થવાનું છે. કુલ પાંચસો ત્રેતાલીસ સીટમાંથી બસો ત્યાસી સીટ પર મતદાન આજે પૂર્ણ થઈ જશે. તો Gujarat સહિત તમામ જગ્યાએ વાત કરીએ તો તમામ બૂથ પર વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પીવાના પાણી સહિતની જે પ્રકારે વાત કરીએ તો મંડપ બાંધવામાં આવ્યા છે, શેડ બાંધવામાં આવ્યા છે, જેથી જે પ્રકારે ખુરશીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી તમામ જે મતદારો છે તે મતદારોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે. હાલ જે પ્રકારે વાત જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે હાલ તો રાજભવનથી પીએમ મોદી રવાના થઈ ચૂક્યા છે. પીએમ મોદી રાજભવનથી રવાના થઈ ચૂક્યા છે. રાણીપ ખાતે મતદાન તેઓ નિશાન સ્કૂલ ખાતે કરવાના છે. તેના માટે હાલ જે નિશાન સ્કૂલ ખાતે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, જે બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, કારણ કે મોટા પ્રમાણમાં લોકો પણ જે પ્રકારે પીએમ મોદી આવવાના છે ત્યારે ઉપસ્થિત રહેતા હોય છે, ત્યારે તેને લઈને સુરક્ષાના ભાગરૂપે જે પ્રકારે વાત કરીએ તો તમામ રીતે વ્યવસ્થાઓ કે જે કરવામાં આવી છે. આપ આજે જે પીએમ મોદી અત્યારે હાલ રવાના થઈ ચૂક્યા છે રાજભવનથી, તેઓ રાણીપ ખાતે મતદાન કરવા માટે નીકળ્યા છે. આ સિવાય અમિત શાહની વાત કરીએ તો અમિત શાહ પણ નારણપુરા ખાતે મતદાન કરવાના છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની વાત કરીએ તો તેઓ શિલજથી મતદાન કરશે. આ સિવાય આનંદીબેન પટેલ તે પણ શિલજથી આજે મતદાન કરવાના છે. તો સવારથી જ જે પ્રકારે લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, લાંબી લાઈનો અત્યારે બૂથ પર જે પ્રકારે જોવા મળી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ નારણપુરામાં મતદાન કરશે, તેમના પરિવાર સાથે મતદાન કરશે. તો સવારે સાત વાગ્યાથી મતદાન કે જે શરૂ કરી દેવામાં આવ્યું છે અને સવારથી જ જે પ્રકારે મોટી લાઈનો હાલ તો દેખાઈ રહી છે, મતદાન કરવા માટેનો ઉત્સાહ કે જે વધુને વધુ દેખાઈ રહ્યો છે. પરંતુ ખાસ કરીને જે પ્રકારે વાત કરીએ તો બપોર સુધી મતદાન કેટલું થાય છે તેના પર ચોક્કસથી નિર્ભર છે. બપોર બાદની સ્થિતિ કેવી હશે તેના પર પણ નિર્ભર છે, કારણ કે ગરમી જે પ્રકારે ચાલીસ ને પાર પહોંચી ગઈ છે ત્યારે તેને જે લઈને આજે બાર વાગ્યા બાદ જે પ્રકારે ગરમી વધુને વધુ જે પ્રકારે આકરી પડશે તેમાં કેટલા લોકો જે પ્રકારે બહાર આવે છે વોટિંગ કરવા તે પણ ચોક્કસથી એક મહત્વનો મુદ્દો કે જે બની રહેવાનો છે. તો પીએમ NarendraModi કે જે થોડીવારમાં ત્યાં પહોંચશે અમદાવાદના રાણીપ ખાતે નિશાન સ્કૂલમાં મતદાન કરવા જશે. મતદાન બાદ સાડા આઠ કલાકે અમદાવાદ એરપોર્ટથી ઇન્દોર ખાતે જવા રવાના થશે પીએમ NarendraModi. અત્યારે રાજભવનથી મતદાન કરવા માટે નીકળી ગયા છે. ખાસ કરીને અલગ અલગ બેઠક પર વાત કરીએ તો જે પ્રકારે મોટા નેતાઓ, કેન્દ્રીય નેતાઓમાં વાત કરીએ તો મનસુખ માંડવિયા છે, પરસોત્તમ રૂપાલા છે, કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ, તેમની વાત કરીએ, આ તમામ જે પ્રકારે નેતાઓ કે જે તેમનું ભાવિ કે જે હવે મતદારોના હાથમાં છે અને આજે તમામ બેઠકો પર આજે મતદાન થવાનું છે. તો મતદાનની શરૂઆત આજે સવારે થઈ ગઈ છે. હાઇજીન તથા મેડિકલ કીટ તે પણ તમામ બૂથ પર રાખવામાં આવી છે. વિશેષ દિવ્યાંગ મત બૂથો છે તેની વ્યવસ્થા કરવામાં આવી છે. મહિલા બૂથો છે તેની પણ વ્યવસ્થાઓ કે જે કરવામાં આવી છે. તો શાંતિપૂર્ણ જે માહોલમાં મતદાન થાય તે પ્રકારે ખાસ વ્યવસ્થાઓ ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. તમામ જે સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે પોલીસનો બંદોબસ્ત હોય કે પછી તમામ જે બંદોબસ્તને લઈને વાત કરીએ તો તે પણ કરી દેવામાં આવી ગયો છે. તો અત્યારે પીએમ NarendraModi થોડી વારમાં અમદાવાદની નિશાન સ્કૂલ ખાતે મતદાન કરશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો નારણપુરા ખાતે અમિત શાહ મતદાન કરશે અને ત્યારબાદ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આનંદીબેન પટેલ કે જે શીલજ ખાતે તેઓ મતદાન કરવાના છે. તો મનસુખ માંડવિયા કે તેની વાત કરીએ તો તેઓ અણોલ ખાતે મતદાન કરશે. પરસોત્તમ રૂપાલાએ અમરેલીના ઈશ્વરિયા ગામ ખાતે મતદાન કર્યું છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ જે પ્રકારે પોરબંદરથી ચૂંટણી લડી રહ્યા છે અને તેઓ પણ આજે મતદાન કરવાના છે.
તો અલગ અલગ જે પ્રકારે વાત કરીએ તો અલગ અલગ જગ્યાએથી ખાસ જે પીએમ NarendraModi એ જે આહવાન કર્યું હતું, જે તેમના પ્રચારમાં જે પ્રકારે એક વાત તમામ લોકોને જે પ્રકારે કહેવામાં આવી હતી કે જે પ્રકારે આપ જે તમામ મતદારો છે કે જે મતદાન કરવા જાય ત્યારે જે પ્રકારે થાળી વગાડે કે કોઈ પણ જે ચોક્કસથી જે પ્રકારે એ થાળી વગાડતા વગાડતા જાય અને તેમાં લોકોને પણ પ્રેરિત કરે તે પ્રકારની વ્યવસ્થા પણ જોવા મળી રહી છે. આપણે ખાસ વાત કરીએ તો હર્ષ સંઘવી દ્વારા જે અત્યારે ત્યાં પહોંચવામાં પહોંચ્યા છે, હર્ષ સંઘવી મતદાન મથક ત્યાં પહોંચ્યા છે અને ઘરેથી નીકળ્યા બાદ તેઓ થાળી વગાડતા પણ જોવા મળ્યા હતા. હાલ વાત કરીએ તો અમિત શાહ અમિત શાહ અમદાવાદની નિશાન સ્કૂલ ખાતે હાલ પહોંચી ગયા છે અને થોડી વારમાં પીએમ NarendraModi પણ પહોંચશે. તો ખાસ કરીને જે પ્રકારે પીએમ NarendraModi થોડીક જ વારમાં મતદાન કરવાના છે અને તેમાં પીએમ NarendraModi ની સાથે અમિત શાહ પણ ઉપસ્થિત રહેવાના છે. અમિત શાહ અત્યારે પહોંચી ગયા છે ત્યાં અમદાવાદની નિશાન સ્કૂલ ખાતે અમિત શાહ પહોંચી ગયા છે અને ત્યારબાદ થોડીક જ વારમાં હવે પીએમ NarendraModi પણ પહોંચશે અમદાવાદની નિશાન સ્કૂલ ખાતે. અમિત શાહ ત્યાં ઉપસ્થિત રહેવાના છે પીએમ NarendraModi ની સાથે અને અત્યારે અમિત શાહ પહોંચી ગયા છે રાણીપ. થોડીક જ વારમાં હવે પીએમ NarendraModi પણ પહોંચશે અને તેમની સાથે મતદાન માટે તેઓ ખાસ ઉપસ્થિત રહેવાના છે અમિત શાહ, અને ત્યારબાદ અમિત શાહ નારણપુરા ખાતે પોતાના પરિવાર સાથે મતદાન કરવાના છે. તો પીએમ NarendraModi મતદાન કર્યા બાદ સાડા આઠ વાગે ઇન્દોર જવા રવાના થઈ જશે અને અમિત શાહની વાત કરીએ તો તેઓ નારણપુરા ખાતે મતદાન કરવા જવાના છે. તો આજે વાત કરીએ તો આજે જે મતદાન છે ત્રાણું બેઠકો પર જે મતદાન યોજાવાનું છે તેમાં ખાસ કરીને વાત કરીએ તો Gujarat ની પચીસ બેઠકોનો સમાવેશ થાય છે, કર્ણાટકની ચૌદ બેઠકો છે, યુપીની દસ બેઠકો છે, છત્તીસગઢની સાત બેઠકો છે કે જ્યાં એકલા હાથે ભાજપ લડી રહ્યું છે. યુપીની દસમાંથી નવ સીટ પર સપા, આ સિવાય ફતેપુર સેકરીની સીટ પર કોંગ્રેસ કે જે મેદાનમાં છે. બિહારની પાંચમાંથી ચાર સીટ પર ભાજપના સાથી પક્ષ જેડીયુ અને લોજપા કે જે લડી રહ્યા છે. તો Gujarat, એમપી અને બિહારમાં જ્યાં ચૂંટણી છે ત્યાં બધી જ સીટ પર અત્યારે ભાજપનું વર્ચસ્વ છે. અને ખાસ વાત કરીએ તો બે હજાર ઓગણીસ અને બે હજાર ચૌદમાં આ તમામ સીટ પર Gujarat, એમપી અને બિહાર જે સીટ પર આજે મતદાન થવાનું છે ત્યાં બે હજાર ઓગણીસ અને બે હજાર ચૌદમાં તમામ જે પ્રકારે ભાજપે જીતી હતી. Gujarat ની છવ્વીસ બેઠકો પણ ભાજપે જીતી હતી. એમપીની જે નવ સીટ પર વોટિંગ થશે એ પણ ભાજપ પાસે અત્યારે છે. ત્યારે તમામ જે સીટો ભાજપ જે પ્રકારે પોતાની પાસે રાખવામાં આ વખતે સફળ થાય છે કે કેમ તે પણ ચોક્કસથી જોવું રહેશે. તમામ નિર્ણય હવે જનતાના હાથમાં છે. બિહારની તમામ પાંચ સીટની વાત કરીએ, છત્તીસગઢની સાતમાંથી છ સીટો વાત કરીએ, યુપીની દસમાંથી આઠ સીટ પર વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં ભાજપે તેમાં જીત મેળવી હતી. આસામમાં વાત કરીએ તો ચારમાંથી ત્રણ સીટ કે જે એનડીએના ખાતામાં છે. તો આજે તમામ જે સીટ કે જ્યાં આજે મતદાન થઈ રહ્યું છે જે જે રાજ્યોમાં અને ત્યાંની બે હજાર ઓગણીસ અને બે હજાર ચૌદની સ્થિતિ કે જે અત્યારે આપણે જોઈ કે જેમાં તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ જોવા મળી રહ્યું છે, ત્યારે આ વખતે બે હજાર ચોવીસમાં પરિણામમાં કોઈ ફેર આવે છે કે કેમ, ભારતીય જનતા પાર્ટીનો જે નારો છે ચારસો પારનો નારો તે લેવામાં સફળ થાય છે કે કેમ તે પણ ચોક્કસથી એક જોવું રહેશે. તો પીએમ મોદીની વાત કરીએ તો થોડીક જ વારમાં ત્યાં મતદાન કરવા પહોંચશે. તેની પહેલાં અમિત શાહ ત્યાં પહોંચી ગયા છે અને અમિત શાહ દ્વારા તમામ જે પ્રકારે સમીક્ષા કરવામાં આવી છે, પીએમ NarendraModi આવે તે પહેલાં તમામ સમીક્ષા કે જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવી છે અને તેઓ રાણીપ ખાતે પહોંચી ગયા છે. થોડી વારમાં હવે પીએમ NarendraModi પણ પહોંચશે અને તેઓ મતદાન કરવાના છે. તો મતદાન કર્યા બાદ પીએમ NarendraModi ઇન્દોર ખાતે જવા રવાના થશે અને અમિત શાહ કે જે રાણીપથી સીધા જ પહોંચશે નારણપુરા, જ્યાં પોતાના પરિવાર સાથે તેઓ મતદાન કરવાના છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ તે પણ શિલજ ખાતે પહોંચવાના છે. આનંદીબેન પટેલ તે પણ શિલજ ખાતેથી મતદાન કરશે. તો પીએમ NarendraModi એ આજે જે પ્રકારે પોસ્ટ મારફતે પણ જે પ્રકારે તમામ જે લોકોને મતાધિકારનો ઉપયોગ કરવા માટે પીએમ મોદીએ વિનંતી કરી છે. પીએમ NarendraModi એ જે પ્રકારે વાત કરી છે કે તમામ લોકશાહીનો પર્વ કે જે ઉજવે તે પ્રકારે વાત તે પીએમ NarendraModi દ્વારા ખાસ કરવામાં આવી છે અને વધુમાં વધુ જે પ્રકારે મતદાન થાય, મતદાનનો રેકોર્ડ થાય તે પ્રકારની અપીલ પીએમ NarendraModi દ્વારા કરવામાં આવી છે. પોસ્ટ મારફતે પીએમ NarendraModi એ અપીલ કરી છે મતદારોને વોટ કરવા માટે. તો તમારી જે સક્રિય ભાગીદારી ચૂંટણીને ગતિશીલ બનાવશે તે પ્રકારની વાત પીએમ NarendraModi એ કરી છે. તો હાલ જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો અમદાવાદની જે પ્રકારે અમદાવાદના દ્રશ્યો છે, જ્યાં મતદાન છે તે તમામ જગ્યાએ અત્યારે સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવામાં આવી રહ્યું છે. ડોગ સ્ક્વોડથી લઈને તમામ જે સુરક્ષા વ્યવસ્થા છે તેના પર નજર રાખવામાં હાલ તો આવી રહી છે. લોકો મતદાન માટે સવારથી જ જે પ્રકારે ઉમટ્યા છે, મતદાન માટે એક પ્રકારે અનેરો ઉત્સાહ લોકોમાં અત્યારે દેખાઈ રહ્યો છે. તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ કે જે છેલ્લા કેટલાય મહિનાઓથી ખાસ કરીને જે તૈયારીઓ ચાલતી હતી અને તમામ જે પ્રકારે પ્રચાર પ્રસાર કે જે તમામ પાર્ટીઓએ કર્યા, પરંતુ હવે નિર્ણય જનતાના હાથમાં છે. આજે તમામ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ કરશે મતદારો અને ચોથી જૂને જ્યારે મતપેટી ખુલશે, મતગણતરી થશે અને તેમાં જનતાનો જનાદેશ છે કે જે બહાર આવશે.
તો ક્યાં કેટલું મતદાન થયું છે તમામ અપડેટ કે જે આપ Nirmana News પર સતત જે પ્રકારે જોતા રહેશો. અમારા તમામ સંવાદદાતા તે Gujarat ના તમામ જિલ્લાઓમાં અત્યારે આપને માહિતી પહોંચાડવા માટે સતત જે પ્રકારે ખડે પગે છે અને તમામ માહિતી આપ Nirmana News પર જે પ્રકારે મેળવતા રહેશો. તો હાલ જે પ્રકારે મતદાન શરૂ થઈ ચૂક્યું છે, સાત વાગ્યાથી આ મતદાન કે જે શરૂ કરવામાં આવી ગયું છે. અને જે પ્રકારે Gujarat ની બેઠકોની વાત કરીએ તો કચ્છમાં વિનોદ ચાવડા અને સામે નીતિશ લાલન કે જે આમને સામને છે. ભાજપના વિનોદ ચાવડા છે અને સામે નીતિશ લાલન કે જે કોંગ્રેસના ઉમેદવાર છે. આ સિવાય સુરેન્દ્રનગર બેઠક પણ ખૂબ જ ચર્ચામાં રહેવાની છે. ભાજપથી ચંદુભાઈ શિહોરાને મેદાને ઉતાર્યા છે અને કોંગ્રેસ તરફથી ઋત્વિક મકવાણા કે જે એક મોટું નામ છે, દિગ્ગજ નેતા છે, તેમને મેદાને ઉતારવામાં આવ્યા છે. રાજકોટ બેઠક ખૂબ જ મહત્વની સાબિત થવાની છે આ વખતે. વિરોધની વચ્ચે પરસોત્તમ રૂપાલા ભાજપથી અને પરેશ ધાનાણી કે જે કોંગ્રેસથી, પહેલાં તેઓ નહોતા લડવાના પરંતુ ત્યારબાદ મનાવવામાં આવ્યા પરેશ ધાનાણીને તેમની સામે અને ત્યારબાદ હવે જંગ જામવાનો છે. નીમુબેન બાંભણિયા ભાવનગરથી ભાજપના ઉમેદવાર છે અને સામે ઉમેશ મકવાણા કે જે ગઠબંધનના ઉમેદવાર છે, આમ આદમી પાર્ટીના નેતા છે, તેમને મેદાને ઉતાર્યા છે. જુનાગઢની વાત કરીએ તો રાજેશ ચુડાસમા તે તો તે પણ જે પ્રકારે ડૉક્ટર ચગની જે પ્રકારે વાત કરીએ તો તે મુદ્દે ચોક્કસથી એક પ્રકારે વિરોધનો સામનો કરી રહ્યા છે.
પર્વના ઉત્સવનો આજે દિવસ છે અને ખાસ કરીને વાત કરીએ તો અમે અત્યારે છીએ શીલજમાં. શીલજની પ્રાથમિક શાળામાં તમે જોઈ શકો છો કે આ છે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ શીલજ પ્રાથમિક શાળા. અહીં જો વાત કરવામાં આવે તો ઘાટલોડિયા વિધાનસભાના મત વિસ્તારો અહીં આવશે. ગાંધીનગર સંસદ મત વિસ્તારમાં આ સમાવેશ થાય છે, એટલે કે એના અહીંના ઉમેદવાર છે લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના અમિત શાહ છે. અને કહેવાય છે કે જો વાત કરીએ તો રાજ્યપાલ આનંદીબેન પટેલ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીં જ મત આપવા આવશે. તમને સીધા અહીંયાના દ્રશ્યો બતાવવા માંગીશ કે લગભગ અહીં વોટિંગ છે એ થોડી વારમાં શરૂ થશે, પરંતુ વોટિંગ થાય પહેલાં કોઈ જાતની યાંત્રિક ખામી કે કોઈ જાતની અનિચ્છનીય ઘટના ના બને તે માટે અત્યારે અહીં તમે જે જોઈ શકો છો જ્યાં મત થવાના છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આનંદીબેન પટેલ જ્યાં મત આપવાના છે, અત્યારે મોકપોલ ચાલી રહ્યો છે. અને મોકપોલમાં ખાસ કરીને અત્યારે ઈવીએમ મશીનની પણ ચકાસણી થઈ છે. છેલ્લે આ ઈવીએમ મશીન પર રીસેટ વાગી છે અને ત્યારબાદ સાત વાગે જે મતદાન છે શરૂ થશે. તો ચોક્કસ એ કહી છે, તમે જોઈ શકો છો કે મતદાન કુટીર છે, અહીં મોકપોલ ચાલી રહ્યો છે, એટલે કે ડેમો અત્યારે વોટિંગમાં કઈ રીતે થઈ શકે અથવા તો કોઈ જાતની યાંત્રિક ખામી કે કોઈ જાતની અનિચ્છનીય ઘટના ન બને તે માટેની અત્યારે ચકાસણી ઇલેક્શન કમિશનર ઓફિસરો દ્વારા અત્યારે થઈ રહી છે. સાત વાગે જે મતદાન શરૂ થશે અને સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. લોકશાહીના પર્વનો આજે દિવસ છે. અમે પણ અમારા ચેનલ વતી આપને અપીલ કરીએ છીએ કે બને એટલું મતદાન કરો.
ગરમીનો સમય છે, હીટવેવ પણ ઘણી આવશે, તો એના માટે પણ અહીં ખાસ વ્યવસ્થા કરી છે. તમે જોઈ શકો છો મારી પાછળ. તો વાત કરવામાં આવે તો અહીં મતદારોને કોઈ તકલીફ ન પડે તેના માટે સ્પેશિયલ કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો અહીં મંડપ પણ બાંધવામાં આવ્યો છે. લગભગ જો વાત કરવામાં આવે તો પીવાના પાણીની, ઠંડા પાણીની પણ વ્યવસ્થા છે. સાથે સાથે અહીં ઓઆરએસ પણ મૂકવામાં આવ્યા છે. તો પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું છે ઇલેક્શન કમિશન દ્વારા. અમે પણ અમારા ચેનલ વતી આપને અપીલ કરીએ છીએ કે બને એટલું મતદાન કરો. લોકશાહીનો પર્વનો દિવસ છે. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન છે ચાલુ રહેશે. આપને નમ્ર અપીલ છે કે બને એટલું વધુ આજે મતદાન થાય. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મહીદીપસિંહ રાઠોડ.
પ્રકારે અપીલ Nirmana News તરફથી પણ કે જે મતદારો છે વધુને વધુ મતદાન થાય તે પ્રકારે આપણે લોકશાહીના આ પર્વમાં ભાગ લઈએ. આપણો જે મતાધિકાર છે, મત આપવાનો જે અધિકાર છે, આપણો અધિકાર છે તે આપણે પૂરો કરીએ અને બહાર નીકળીએ અને આજે વધુને વધુ મતદાન થાય, લોકોને પણ તે પ્રકારે આપણે જણાવ. મતદાન કે જે સાત વાગ્યાથી શરૂ થઈ ચૂક્યું છે, જે સિલજના આપે દ્રશ્યો જોયા મારા સંવાદદાતાએ, જે અત્યારે સાત વાગ્યા પહેલાં જે તૈયારીઓ હતી તેના અંગે જે પ્રકારે વાત કરી છે અને સાથે જ એક અપીલ તમામ મતદારોને કે વધુને વધુ મતદાન થાય અને લોકોને પણ આપણે જણાવીએ વધુને વધુ મતદાન કરવા લોકો બહાર આવે તે દિશામાં સતત પ્રયત્નો થઈ રહ્યા છે. ચોક્કસથી ગરમીનો માહોલ છે, પરંતુ તમામ બૂથ પર જે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, ઠંડા પાણીની, પીવાના ઠંડા પાણીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, મંડપ બાંધવામાં આવ્યા છે, શેડ પણ બાંધવામાં આવ્યા છે. તેને લઈને મતદારોને જે પ્રકારે કોઈ પણ અગવડતા ન પડે તે માટેની ખાસ વ્યવસ્થાઓ કે જે તમામ બૂથ પર ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. હવે લોકો જે પ્રકારે કેટલા પ્રમાણમાં બહાર આવે છે, ખાસ કરીને બપોરના સમયે જ્યારે ગરમી પીક પર હોય છે, બેતાલીસ ડિગ્રીને પણ પાર જવાની આજે શક્યતાઓ કે જે સેવવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા, ત્યારે આ તમામ ગરમીની વચ્ચે જે પ્રકારે કેટલા પ્રમાણમાં મતદાન થાય છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. કરી રહ્યા છે. સૌથી પહેલા પરસોત્તમ રૂપાલાએ આપણે વાત કરીએ તો અમરેલીના ઈશ્વરિયા પ્રાથમિક શાળામાંથી મતદાન કર્યું છે. ત્યારે વાત કરીએ તો નડિયાદથી જે અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે, પંકજ દેસાઈ દ્વારા અત્યારે મતદાન તેમના દ્વારા કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે પંકજ દેસાઈ, તેમના દ્વારા અત્યારે મતદાન કરવામાં આવ્યું છે.
સાહેબ સાહેબ ચૂંટણીનું મહાપર્વ અને વોટિંગ કરવા આવ્યો છું.
આજે મેં સૌથી પહેલો વોટ એક્ઝેક્ટ સાત વાગે મતદાન માટે આવ્યો હતો અને નાખ્યો છે અને સૌને અપીલ કરું છું કે મતદાન કરવું અવશ્ય છે. મતદાન કરવું આપણે ફરજિયાત ગણીએ અને મતદાન કરવાથી રાષ્ટ્રનું નિર્માણ કરવામાં આપણું યોગદાન આપવાનું હોય છે અને એના માટે આપ સૌ મત કરો એવું મારું આજે તમને વિનંતી છે. સાથે સાથે મને પૂરી આશા છે અને શ્રદ્ધા છે કે આજે જે મતદાન થશે એ મતદાન થકી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરીથી એક વખત વડાપ્રધાન તરીકે આરૂઢ થશે અને આરૂઢ થયા બાદ જે ભારત દેશની પ્રગતિ છે એ વધુને વધુ આગળ વધશે અને ત્રીજી આર્થિક મહાસત્તા તરીકે જાહેર થવાની પૂરેપૂરી સંભાવના છે.
સાહેબ, હીટવેવની.
રૂપાલાની વાત કરીએ તો તેમણે અમરેલી અને ઈશ્વરીયા પ્રાથમિક શાળા ખાતે તેઓ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. તેની પહેલાં જે પ્રકારે વાત કરીએ તો ખાસ જે પ્રકારે તેમના પરિવાર સાથે તેઓ પહોંચ્યા હતા મતદાન કરવા માટે અને તેમણે મતદાન કે જે કરી દીધું છે. પરસોત્તમ રૂપાલા દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે અને લોકોને પણ જે પ્રકારે અપીલ કરવામાં આવી છે વધુને વધુ મતદાન થાય તે પ્રકારે આપણે આ લોકશાહીના પર્વમાં ભાગ લઈએ. ઢોલ નગારા સાથે પરસોત્તમ રૂપાલા કે જે મતદાન કરવા માટે પહોંચ્યા હતા, તો તેમની સાથે જે પ્રકારે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે પરસોત્તમ રૂપાલા કે જે મતદાન કરવા માટે પહોંચ્યા હતા ત્યારના આ દ્રશ્યો છે અને તે મતકુટીરમાં જે પ્રકારે પહોંચ્યા અને ત્યાં તેમણે પોતાનો મત કે જે આપ્યો છે. તો તેમના પરિવાર સાથે તેઓ પહોંચ્યા હતા અમરેલીની ઈશ્વર્યા પ્રાથમિક શાળા ખાતે, જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. તો તેમના દ્વારા આ મત આપવામાં આવી ગયું છે. તો પરસોત્તમ રૂપાલા દ્વારા અમરેલીની જે ઈશ્વર્યા પ્રાથમિક શાળા છે ત્યાં પોતાના પરિવાર સાથે તેઓ પહોંચ્યા હતા અને પોતાનો કિંમતી મત કે જે આપ્યો હતો. ત્યારબાદ જે પ્રકારે મીડિયા સાથે પણ વાતચીતમાં તેમણે લોકોને પણ અપીલ કરી હતી વધુને વધુ મતદાન થાય તે દિશામાં આપણે આજે કાર્ય કરીએ અને વોટિંગનો જે અવસર છે, લોકશાહીનો આ જે અવસર છે તેમાં આપણે ભાગ લઈએ. તો એ પ્રકારે અમરેલીના આ દ્રશ્યો છે. તો પરસોત્તમ રૂપાલા તેમનું પણ આજે ભાવિ કે જે વીએમમાં સીલ થવાનું છે. રાજકોટથી તેઓ અત્યારે જે લડી રહ્યા છે ત્યારે વિરોધની વચ્ચે પરસોત્તમ રૂપાલા ની ખાસ વાત કરીએ તો કેવું પ્રદર્શન થશે તે પણ ચોક્કસથી જોવું રહેશે. સામે જે પ્રકારે પરેશ ધાનાણી છે અને ભાજપથી પરસોત્તમ રૂપાલા છે, ત્યારે લોકશાહીમાં પરિણામમાં જે પ્રકારે શું આવશે, કેવું પ્રદર્શન આ બંને નેતાઓ કે જે ખાસ કરવાના છે તે પણ ચોક્કસથી હવે મતદારોના હાથમાં છે. ચાર તારીખે જ્યારે ઈવીએમ ખુલશે ત્યારે સામે આવશે કે જે વિરોધ ભારતીય જનતા પાર્ટીને નડ્યો છે કે કેમ, પરંતુ હાલ તો તેમણે મતદાન કર્યું છે. ઢોલ નગારા સાથે તેઓ ત્યાં પહોંચ્યા હતા. સાથે વાત કરીએ તો હર્ષ સંઘવીની, તેઓ પણ જે પ્રકારે ઢોલ નગારા સાથે હર્ષ સંઘવી પહોંચ્યા હતા. તો કેન્દ્રીય વિદ્યાલયમાં હર્ષ સંઘવીએ પોતાનો મત આપ્યો હતો, મતદાન તેમણે કર્યું હતું. તો મતદાનને લઈને પળે પળની અપડેટ આપ Nirmana News પર સતત જે પ્રકારે જોતા રહેશો. હાલ રોકાઈએ છીએ નાનકડા વિરામ માટે.